રામ રામ ને જય વડવાળા યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? આપણે બધું મસ્ત મજામાં છે ને આજે જે અમે છે ને ઘરની જોતી ચીજ વસ્તુની ને લેવાની બધી ખરીદી ને એવું કરવા લઈ ગયા હતા ને અત્યારે જો ખરીદી કરીને આવ્યા ઘરે ને અત્યારે જોઈ લો બધી વસ્તુ જાણે કેમ આમ આણું પાથરી દીધું ને એમ પાથરી દીધી છે અમે અત્યારે. હજી જો ચાલુ જ છે વીખવાની. આમ જો આ ગોળા મૂકવાના મલ્ટી સ્ટેન્ડ લીધા ને જે દડો લીધો છે છોકરાઓ માટે, ઘડિયાળ ને આ સકલીન માળાને લીધા છે, સ્ટેન્ડ ને આ બાજુ પછી મોટી ઘડિયાળ છે એક ને પગ લૂસણિયા. આ બેનું જો મારે આવીને જો બેસી ગયું છે જોવા, કેમ ડોલું ને ગેસના બાટલાના સ્ટેન્ડ ને કાચની ઝીલા ને ફોન મૂકવાનું સ્ટેન્ડ ને આ વિંગ છે. આ મસ્તીનું બધાય કરતા આપણે અવાજ આનો સારો આવે છે, મજા જ આવે રાખે. આનો અવાજ આવ્યા રાખે ને સાંભળ્યા જ રાખવાના. આનું કામ જ ઊંચું છે એમ તો. હજુ વેલણ ને ગ્લાસ મૂકવાનું સ્ટેન્ડ ને પાટલો ને હા, આમથી ઓલું ઊભું પોતું છે, ઊભું પોતું ને જો. આ બેનું તો કપડાની સીપટી લઈને બેસી ગઈ. તમે લેવા ગયું છું એમ? શું છે ઓલો બાંધું ઈ? હે, આ બાંધું ઈ શું છે? ઓલું ડોલું પાંચ દરવાજા નીચે ને આપણે રજ ને એવું ન હોય ને, જો આવી રીતના ફિટ કરવાના હોય ને એ હતા એ. ના બાજુ ચશ્મા ને એવું પડ્યું સજી, એ તો બતાવાય નહીં. ચશ્મા તે ઘણું ઘણું ઘણી ખરીદી કરી હવે તમે તો આજ તો. આ છે ફોન મૂકવાનું સ્ટેન્ડ લીધું છે, વસ્ત્રીમાં લગાવી દેવું ને આપણે. તો ઘણી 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 ખરીદી કરી આવ્યા છે ને હમણાં પડે છે ને થોડું ઘણું કંઈક લગાવવાનું થાય તો લગાવી દે. ને આ બેનો દડો લઈને મંડાઈ પડી રમવા, એને મજા આવી ગઈ ને. હવે જો આ બાજુ છે ને અમારે ઢોર તરસા થયા છે ને પાવા જવાના છે ગાયોને. હાલો એ છોડવાનો ટાઈમ થઈ ગયો છે, પહેલાં એને છોડી નાખવી આપણે, એટલે પી આવે પાણી. એને પાણી પાવા છોડીએ પછી આપણે આગળ મળશું પાછા હમણાં. અત્યારે જો અમારે છે ને ઘાટા બધા આવી ગયા છે ને હવે જો જોકમાં આવી ગયા છે ને દોબાણ કરે છે. માહી દોવે છે. માહિર કેટલા દોયા ને કેટલા દોવાના અવતારે? અડધા અડધા દોઈ લીધા એમ? કેટલું દૂધ દોયું આમાં?
એમ? હા, બોલો બોલો. હું હે તું ગાડર પકડવા આવ્યો તો માહિરભાઈ દોઈ લીધું ગાડર, તો આમ શુભમે પકડ્યું જો. અમે જો જોકમાં ગાડર રહીને દોવીશ બધે આજ માહિરની આપણને દોતા નથી આવડતું, હજી શીખવાનું મારે ગાડર દોતા. મારે શીખવાડે મને ગાડર દોતા? હે હા સી નહીં, ગાડર દોતા ન આવડે, ગા દોતા આવડે.
દોતા આવડે ને ગાડર દોતા નો?
માહીને જેવું ન ફાવે.
કોને વાસુ મામાને આવડે છે કે ગાડર દોતા
બકરા દોતા આવડે?
બકરા દોતા આવડે.
દોમડો.
બકરા દોઈ લીધા.
તે બકરા કે ગાડર બે એક જ થાય.
તને આવડે ગાડર દોતા? દોતો
ગાડર ના અસર ઝીણા હોય ને બકરા ના અસર મોટું.
એમ, એટલે બકરા દોતા આવડે, ગાડર દોતા ન આવડે મને. આ પાછા ભાગતા જાય ને પકડતા જવા પડે છે. એક બાજુ ઊભા ન રે, બકરાને જેમ ઊભા ન રે, આ ભાગવા મળે બહુ કા.
ઉલાળો મારે દૂધ
હા, બધું દૂધે ઢોળી નાખે, ઉલાળો ઠેકડો માર્યો હોય તો. કેન ભરી લે માં દૂધનું. એમ બોલો, કોને દોવાની? હે, કોણ દોવાનું? કોણ? માહિરભાઈ દોવાનું? તને દોવાનું? તું નહીં દો
મારી ગાડી નાખવાના.
એમ. અહીં જો કેટીને પવાલીમાં દૂધ પાઈશ. હે, અરે ભાઈ ભાઈ આવ્યો દોવા જો હમણાં. હમણાં ઘણા રીતે ગાર્ડનમાં આપણે નહોતા જોકમાં નહીં.
નહીં ઊભી રે, પકડી રાખું.
હા, જોરથી પકડવી પડે, આ ભાગવા પડે.
એમ પકડી રાખો હરખી. એ ગાર્ડનની દોબાઈનું ચાલુ હે. બોલો, એ ગાર્ડન ને તારે ક્યાંય દોવાનું નથી. એક ગાર્ડન ખોટો છો તું હાવ. તારે દોવાનું છે?
દાળ નાખવાની.
તને દોતા આવડે છે પેલા તો? કેમ કેમ? હાલો, એ બધે છે ગાર્ડનની દોબાણ કરે છે ને આપણે હવે છે ને ડેરીએ જવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે જવું છે ડેરીએ. તો આજનો વિડીયો અહીં સુધી રાખવી, મળશે આવતીકાલે નવા વિડીયોમાં. તો જોઈને કહેજો આજનો વિડીયો ગમ્યો છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય.